નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. અમદાવાદ શહેરના નિકોલ વિસ્તારમાં શહેરનું પ્રથમ અંડર વોટર એક્વાયરમેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનનો મુખ્ય હેતુ સમર વેકેશનમાં બાળકોને રજાની મજા માણવા માટેનો નમ્ર પ્રયાસ કરવામાં આવ્યો છે. આ આયોજન જી ગ્રીન ઇવેન્ટ એન્ડ એક્ઝિબિશનના સંયોજક અરમાન અઘોરી દ્વારા કરવામાં આવ્યું છે તથા તેમણે જણાવ્યું હતું કે આ કોન્સેપ્ટ થાઇલેન્ડ, દુબઈ અને મલેશિયાની થીમ ઉપરથી અમે આ આયોજન કરવાનું બીડું ઝડપીને બાળકોને મનોરંજનની સાથે દેશ વિદેશની માછલીઓ જોવા મળશે તેવું જાણવા મળી રહ્યું છે.
આપનું નામ અને પરિચય.
મારું નામ અરમાન ચૌહાણ છે. મારી કંપનીનું નામ જી ગ્રીન ઇવેન્ટ એન્ડ એક્ઝિબિશન છે.
સાહેબ, આજે તમે અમદાવાદમાં ફિશ એક્વેરિયમ કાર્નિવલનો જે તમે અહીંયા લઈને આવ્યા છો, તમને આ ખ્યાલ કેવી રીતે આવ્યો?
એકચ્યુઅલી અમે જે આપણે ઓનલાઈન જોઈએ છે ગૂગલ પર યા ઇન્સ્ટાગ્રામ પર કે મલેશિયા, દુબઈ, થાઈલેન્ડ, ત્યાં આ જાતના કોન્સેપ્ટ ચાલે છે અને ઘણા બધા ફેમસ પણ છે અને પબ્લિકને મજા પણ આવે છે. તો એક દિવસ અમારે વિચાર આવ્યો કે આ જ વસ્તુ આપણે ઇન્ડિયામાં પણ લઈને આવી રહ્યા છે તો લાવી શકીએ છીએ. તો એના માટે આ કોન્સેપ્ટ આપણે તૈયાર કર્યો પછી અને હમણાં એકદમ સક્સેસફુલ છે. અને આ કોન્સેપ્ટ જે છે એ છેલ્લા એક વર્ષથી આ અમે બનાવ્યો છે અને સ્ટાર્ટિંગમાં આપણે સુરત, પછી નવસારી, નાસિક, અજમેર અ, અને છેલ્લે આપણે હમણાં અમદાવાદમાં આવ્યા છે અને અમ- અમદાવાદમાં ફર્સ્ટ ટાઈમ છે અંડર વોટર ટનલ એક્વેરિયમ.
આ કોન્સેપ્ટ તમે અત્યાર સુધી કેટલી વાર કર્યા અને કયા કયા શહેરમાં કર્યા છે?
અ, જેમ કે મેં તમને જણાવ્યું, આપણે ચારથી પાંચ વખત અલગ અલગ કોન્સેપ્ટ આ અલગ અલગ સિટીમાં કરી રહેલા છે. જેમ કે ગુજરાતમાં આપણે સુરત છે, પછી નવસારી છે, પછી આપણે અ, રાજસ્થાનમાં જોઈએ તો અજમેર સિટી છે અને મહારાષ્ટ્રમાં નાસિક છે અને આપણું આ સેન્ટર અમદાવાદમાં આવ્યું છે અને આ ફર્સ્ટ ટાઈમ છે આ.
સર, કેટલી ફીસ છે, કેટલો દિવસ છે?
મેમ, ઘણી બધી જાતની ફિશ છે અને વિદેશ વિદેશથી મંગાવેલી છે, જેમ કે અ, એરોપાના છે, પછી ગોલી છે, પછી કોઈ ફિશ છે અને અલગ અલગ કન્ટ્રી જેમ કે ઓસ્ટ્રેલિયા, સાઉથ આફ્રિકા, અ, થાઈલેન્ડ, મલેશિયા અને આપણે તો પાંચ હજારથી વધારે ફિશ છે.
અહીંયાની આવવાની ફીસ કેટલી છે?
સોરી?
ચાર્જ.
અહીંયા અહીંયા એન્ટ્રી ફીસ આપણો હંડ્રેડ રૂપીસ છે. હંડ્રેડ રૂપીસમાં આપણે તમે આખો મેળો ફરી શકો છો, અંડર વોટર ટનલની એક્વેરિયમની મજા લઈ શકો છો અને પછી એના પછી આપણે મેળામાં એન્ટ્રી લઈ શકો છો એ જ એક જ એન્ટ્રી ટિકિટમાં.
ટાઈમ?
ટાઈમ સાંજે ચારથી અગિયાર વાગ્યાનો છે.
તમે
આ જે અમારો કોન્સેપ્ટ છે એકદમ યુનિક છે અને અમે જેટલી બી સિટીમાં કર્યો છે એકદમ બમ્પર, એકદમ સક્સેસફુલ થયો છે. તો અમદાવાદની પબ્લિકને મારી એટલી રિક્વેસ્ટ છે કે તમે પણ આવો, તમારા છોકરાને કંઈ નવું જોવા મળશે. હમણાં સુધી જે પણ મેળા થતા હશે કે આ તમે જોયા હશે યા તમારા છોકરાને બતાવેલા હશે, એ એકદમ નોર્મલ મેળા હશે, જેમ કે ચકડોળ હશે કે પછી શોપિંગ કરી લીધું. પણ આ એક અલગ જાતનો પ્રીમિયમ લેવલનો કાર્નિવલ તમે કહી શકો છો. મેળો નહીં કહી શકો પણ કાર્નિવલ કહી શકો, જેમાં તમે તો સ્ટાર્ટિંગમાં એન્ટ્રી લઈને ખાલી હંડ્રેડ રૂપીઝમાં તમે આખી થીમની મજા માણી શકો છો, અલગ અલગ જાતની થીમ જોઈ શકો છો, અંડર વોટર ટનલની મજા માણી શકો છો. અને આજે જે છોકરાઓને, યંગસ્ટર અને બધાને ક્રેઝ છે ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી, ઇન્સ્ટા પર રીલ્સ બનાવવા માટે, તો એના માટે એકદમ બેસ્ટ જગ્યા છે. તમે આવો, તમે ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી કરો, એક જાતની મેમરીઝ થઈ જશે, તમારી લાઈફ ટાઈમ તમને યાદ રહી જશે આ વસ્તુ.
ટેન્ટની સાફ સફાઈ માટે કઈ
અ, આપણું જે આખું આ થીમ છે એના માટે આખી એક એજન્સી રોકી છે, જે લોકો સ્પેશિયલી ફિશનું કામકાજ કરે છે. એટલે ફિશનું ધ્યાન રાખવાનું બી એક અઘરી વસ્તુ છે, જેમ કે એને ટાઈમ ટુ ટાઈમ ખાવાનું આપવાનું, એનું પાણીનું ટેમ્પરેચર ચેક કરવાનું હોય, પછી ટીડીએસ ચેક કરવાનું, તો એના માટે આખી એજન્સી રાખેલી હોય છે.
तो कॉर्पोरेशन से लिया है आप लोगों ने परमिशन?
हाँ जी मैम, सारी परमिशन हमारे पास आ चुकी है। पुलिस की परमिशन होती है, ट्रैफिक की परमिशन होती है, फिर आरोग्य या जो भी कॉर्पोरेशन के डिपार्टमेंट लगते हैं, फायर वगैरह, वो सारी परमिशन हमारे लेके ही स्टार्ट किए है मैम।
कितना बड़ा बनाया है?
मैम, ये तो आपको कैसे बता सकता हूँ, आप एक बार देखोगे तभी पता चलेगा। आपको मिनिमम देखने के लिए डेढ़ से दो घंटे का टाइम लगेगा यहाँ पे।
तो कौन सी डेट से शुरू होगा, कब तक?
मैम, अभी ये पूरा स्टार्ट हो चुका है और लास्ट डेज इसकी ट्वेंटी जून तक है। पूरा वैकेशन रहेगा यहाँ पे।
સર, હવે ગુજરાતીમાં તો બાઈક.
SKYNET media, Ahmedabad.